આ ઉપરાંત મીઠી કાડી અને સંજીનગર ઝુંપડપટી વિસ્તારોમાં પણ ડ્રોનથી નજર રાખવામાં આવી આ કાર્યવાહીનો હેતુ ગુનાઓને અને શંકાસ્પદ પ્રવૃત્તિઓ પર ચાપતી નજર રાખવાનો હતો અધિકારીઓએ જણાવ્યું કે આવા ટેકનોલોજી આધારિત પગલાથી શહેરની સુરક્ષા વધશે સ્થાનિક લોકોએ પણ આ પહેલનું સ્વાગત કર્યું કારણ કે આ વિસ્તારોમાં ગુનાખોરીની ઘટનાઓ વધી રહી હતી પોલીસે ડ્રોનની મદદથી દુર્ગમ વિસ્તારોમાં પણ નજર રાખી જેનાથી ગુનેગારોમાં ડરનો માહોલ પેદા થયો